રાજ્યમાં વિવાદો માટે પંકાયેલા vadodara માં શહેર ભાજપ પ્રમુખની નિમણૂક અંગે ફોર્મ ભર્યા બાદ રવિવારે સંકલનની બેઠક મળી હતી. જેની ચર્ચાનું પેપર ન ફૂટે તે માટે ક્લસ્ટર ઇન્ચાર્જ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પહેલેથી જ એક પછી એક સભ્યોને સાંભળવાનું સૂચન કર્યું હતું. જો કે પહેલેથી જ તૈયાર હોય તેમ ચૂંટણી અધિકારીએ કોન્ફરન્સ હોલની બાજુની કેબિનમાં જવા નિર્દેશ કર્યો હતો. ચૂંટાયેલી પાંખે નો રિપીટ થિયરી પર ભાર મૂક્યો હતો. શહેર ભાજપની જૂથબંધી ચરમસીમાએ છે. શહેર ભાજપ પ્રમુખના પદ માટે સંગઠન અને પૂર્વ હોદ્દેદારોનું જૂથ લડી લેવાના મૂડમાં છે. તેવામાં રવિવારે ભાજપ કાર્યાલયમાં સંકલનની બેઠકમાં ક્લસ્ટર ઇન્ચાર્જ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ તમામ સભ્યોને એક પછી એક અલગથી સાંભળવાની સૂચના આપી હતી. જે બાદ ચૂંટણી અધિકારી અશોક ચૌધરીએ બાજુના જસવંતસિંહ ચૌહાણના કેબિનમાં જવા નિર્દેશ કર્યો હતો. સાંસદ, મેયર, પૂર્વ સાંસદ અને ધારાસભ્યોએ શહેરની રાજકીય સ્થિતિ, નો રિપીટ થિયરી, કાર્યકરોનું અપમાન સહિતના મુદ્દે રજૂઆત અને હાલના પ્રમુખ વિરુદ્ધના કાચા ચિઠ્ઠા રજૂ કર્યા હોવાની માહિતી ભાજપના જ આધારભૂત સૂત્રો પાસેથી મળી છે. બીજી તરફ સંગઠનના મહામંત્રી રાકેશ સેવકે હાલના પ્રમુખ અને સંગઠન તરફી રજૂઆત કરી હોવાનું પણ સૂત્રોએ જણાવ્યું છે. તમામ સભ્યોની રજૂઆતને પેનલે સાંભળી અને નોંધ કરી હતી.
અમને જે સૂચનો મળ્યા છે એ સૂચનો અમે ઉપર કહેવાના છે. નહીં, એમણે પણ કહ્યું અને અમે પણ કહ્યું અને મુક્ત મને કહ્યું કે તમારે સામૂહિક કહેવું હોય તો પણ છુટ્ટી છે, વ્યક્તિગત કહેવું હોય તો પણ છુટ્ટી છે. આના ભાગરૂપે વ્યક્તિગત અમે બધાને સાંભળ્યા છે. નહીં, કોઈ સસ્પેન્ડ નથી.
નામ જ ડિક્લેર નથી થયા કોણે કોણે ફોર્મ ભર્યા, લિસ્ટ નથી આવ્યું.
લિસ્ટ નથી આપ્યું.
કાલે લીડ તૈયાર નહોતું, આજે આપવાની વાત છે.
બસ, તો આપી દઈશું. એવી કોઈ ખાનગી રાખવાની જરૂર નથી.
ઓકે, એટલે આજે આજે કોઈ સ્ક્રુટિની
સંપૂર્ણ
કોઈ સેલ્ફ સ્ક્રુટિની
કરી છે?
સંપૂર્ણ લોકશાહી છે.
કરાઈ છે?
કોણે કોણે ફોર્મ ભર્યા એ કોઈ ખાનગી વાત નથી.
હા,
બિલકુલ.
હા, એ કોઈ ખાન ના
હા, એટલે આ જ કહેવું હતું અમારું
અચ્છા, કોઈ
ના
કે ખાનગી તો
સ્ક્રુટિની ફોર્મને લઈને કરવામાં આવી છે કે આટલા ઉમેદવારો માન્ય ગણાશે, એવું કશું કંઈ જાણવા મળ્યું
સ્ક્રુટિની કરી છે ગણની?
નહીં, એ તો પાર્ટીના રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે એ સ્ક્રુટિની કરીને.
છે?
ના, એટલે તમામ નામો ઉપર મુકાશે, ચુમ્માલીસે ચુમ્માલીસ.
હા હા બિલકુલ, ચુમ્માલીસ ચુમ્માલીસ નામ ઉપર મુકાશે અને સંકલન સમિતિએ જે કંઈ એમના મત વ્યક્ત કર્યા છે એ પણ રજૂ કરાશે.
એક મહત્વની બીજી વાત એ છે, આપ એક સિનિયર નેતા છો, હવે પછીનો શું બદલાવ આવવો જોઈએ શહેરના પ્રમુખોમાં? યુવા હોવા જોઈએ, અનુભવ હોવો જોઈએ કે પછી પાર્ટીએ શું વિચાર કર્યો છે એવું કંઈ આપ કહી શકશો?
અનુભવ પણ જોઈએ, સિનિયોરિટી પણ જોઈએ.
હા.